નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે વાત કરવાની છે કે જે આપણે શિયાળુ પિત્ત વાવી દીધા છે, ઘણી જગ્યાએ નામી શિયાળુ પિત્ત થઈ ગયા છે, ઉજરી ગયા છે. પણ મિત્રો, આ વખતે આપણે એવું હતું કે ડીએપી ખાતર ઘણા ખેડૂત મિત્રોને મળ્યા નથી અને જે બીજા ખાતરોનો ઉપયોગ કર્યો છે. પણ હવે જો આપણે ખાસ ધ્યાન રાખીએ તો ડીએપીમાં ખાતરનો ઉપયોગ કરીને ઉત્પાદન લઈએ એના કરતાં પણ સારું ઉત્પાદન લઈ શકીએ મિત્રો. તો ખાસ કરીને વીડિયો આખો જોજો કે એક તમને દવા વિશેની માહિતી આપવી છે કે આ દવાનો તમે ઓછા ખર્ચે ઉપયોગ કરો તો તમને સારું રિઝલ્ટ પણ મળશે અને ખર્ચ પણ ઓછો હોય મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, આ એક એમવીએ ઓર્ગેનિક કંપની છે અને એનું જે R95 જે દવાનું નામ છે અને આ દવા તમે જે આપણે શિયાળુ પાક, ઉનાળુ, ચોમાસું કોઈ પણ પાક હોય એમાં પિયતમાં પણ આપી શકો, સ્પ્રે પણ કરી શકો. તો ખાસ કરીને આજે જણાવવાનું કે આનાથી સારું રિઝલ્ટ તમને આવશે અને ઉત્પાદન પણ સારું વધશે જો આનો ઉપયોગ ટાઈમે ટાઈમે આપો તો. તો હવે વાત કરીએ તો આનાથી ફાયદા શું એના વિશે ખાસ વાત કરવી. તો આનાથી જે મૂળિયાનો વિકાસ કરે છે અને મૂળિયાનો વિકાસ કરે એની સામે ઉપર જે આપણે ઉપર જે પાંદ હોય એનો પણ વિકાસ કરે છે અને એનો વિકાસ થાય એટલે અને જે આપણે કોઈ પણ ડીએપી તમે વર્ષો વર્ષ નાખતા હો એટલે ડીએપીનો એમાં હોય જ જમીનની અંદર ભાગ, પણ જે પાળું આગળ જે મૂળિયા લગી ના પહોંચતું હોય તો આ પહોંચાડવાનું કામ કરે એટલે એ પણ એક આ ફાયદો કરે છે. અને એની સાથે જે આપણે કહીએ છીએ કે ગ્રીનરી, કે પીળાશ ના પડવા દે અને લીલું છમ રાખે જે આપણું ઝાડ છે એ કોઈ પણ પાકનું હોય અથવા શાકભાજીનું હોય. એટલે ખાસ કરીને આવા તો અનેક ફાયદાઓ છે. એટલે આ ફાયદાઓ છે અને આનો કઈ રીતના ઉપયોગ કરવાનો મિત્રો, તો આ જે 500 ગ્રામનું પેકેટ આવે છે, જે તમે ફોટો જોઈ શકો છો મિત્રો, આ 500 ગ્રામ એક એકરની અંદર એટલે કે આપણે અઢી વીઘા, અઢી વીઘામાં આનો ઉપયોગ કરી શકાય. અને આની કોઈ બહુ મોટી કિંમત નથી, એ આગળ તમને કહું કેટલામાં પડશે. એટલે આનો અઢી વીઘાએ ઉપયોગ કરી શકાય, જે તમે ટપક અથવા વેન્ચુરીથી પાઈ શકો, પિયતમાં આપી શકો, કે જે ડાયરેક્ટ ધોરીએ જતું હોય અને જે દવાઓ મૂકો એ રીતના પણ આને આપી શકો. અને સ્પ્રે 20 ગ્રામ, એક પંપની અંદર 20 ગ્રામ, એટલે 500 ગ્રામનું હોય તો તમારે એમાં 25 પંપ કરવાના. એટલે આ રીતના તમે આનો ઉપયોગ કરી શકો છો. અને હવે આની જો કિંમતની વાત કરીએ તો મિત્રો 350 રૂપિયા છે. એમાં 25 પંપ થાય જે સ્પ્રે કરો તો તમને 7 રૂપિયા પંપ પડે, એટલે એ પણ આપણે ખર્ચ ઘટે એટલે સારું કહેવાય. આનું સારું રિઝલ્ટ છે. અને આ જે R95 છે એનો અમે ખુદ ઉપયોગ કર્યો, અમને બહુ ચોક્કસ એમાં રિઝલ્ટ મળ્યું અને ઉત્પાદનમાં પણ વધારો થયો છે. એ આપણી યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા વીડિયો છે, તો તમે એની વિઝિટ કરજો કે જેથી કરીને તમને ખબર પડે અને વિશ્વાસપાત્ર.
અને કંઈ એવું છે નહીં કે આપણે વિડીયો બનાવવો મિત્રો. ગૂગલની અંદર તમે ખાલી R95 લખજો, બીજું કંઈ ના લખો તો કંઈ નહીં, ખાલી R95, એટલે તમને આખી હિસ્ટ્રી એમાં આવી જશે કે આનાથી શું ફાયદા થાય. કોઈ પણ જે લોકલ કંપની હોય એ ગૂગલમાં આવતી નથી, એટલે આનું બહુ સારું એવું રિઝલ્ટ છે. કોઈ પણ જગ્યાએ તમે ગૂગલમાં લખજો ખાલી R95, એટલે તમને ગૂગલમાં આવી જશે આના ફોટા અને આના વિશે સારી માહિતી. એટલે ખાસ કરીને જે આ આપણા જમીનમાં પોષક તત્વો હોય એમાં આનું બહુ મૂળિયામાં બહુ પણ કામ કરે છે. એટલે જેમ બને એમ આવી પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. અને આ તમારે ક્યાંથી મગાવવી તો મિત્રો, આ તમારે છે એ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક રાખેલી છે કે જે તમે ટચ કરશો એટલે ડાયરેક્ટ whatsapp નંબરમાં જશો, એટલે ત્યાંથી તમે ઓર્ડર દઈ શકો છો મિત્રો. અને જેમ બને એમ આનો ઓર્ડર દો, લિંક ઉપર ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, એની ઉપર ટચ કરી અને તમે ઓર્ડર દઈ શકો છો. અને વધુ માહિતી માટે આપણું whatsapp ગ્રુપ છે કે જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તો whatsapp ગ્રુપની અંદર તમે પણ જોઈન્ટ થઈ જાઓ અને કોઈ પણ તમારે કામ હોય અથવા કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો એની અંદર મને મેસેજ કરજો કે જેથી હું તમને રિપ્લાય આપી દઈશ. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.